હેલો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા YouTube ચેનલ પર. આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તો આ ઇન્ફોર્મેશન સમા તમામ લોકોને જાણવી જરૂરી છે. કોઈ પણ આ વિડીયોને સ્કીપ બિલકુલ ન કરતા. જો આ વિડીયોથી તમને રોજિંદા જીવનમાં જે જરૂરિયાતની તમે વસ્તુઓ ખરીદો છો એમાં તમને ખૂબ જ પ્રકારનો ફાયદો થવાનો છે. તો આ વિડીયો જોવાનો રહેશે, બરાબર છે? તો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બરાબર? Historical Diwali gift for the nation, next generation G S T reform, બરાબર? જીએસટીની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને ખૂબ જ મોટા પાયે સુધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ઘણા બધા સામાન્ય પબ્લિકને સુધી, સામાન્ય પબ્લિક, ઉદ્યોગપતિ, કોઈ પણ માણસ હોય એને જીએસટીની અંદર ઘણો બધો સુધારો થવાનો છે, બરાબર? એને ફાયદો થશે. તો for easy of living and to build Atmanirbhar Bharat, બરાબર છે? તો એની અંદર છે from reform farmers to enterprise, from household to businesses, the next generation G S T bring happiness for all, બરાબર? બધા જ પ્રકારના લોકો માટે ફાયદાકારક છે ફ્રોમ રિફોર્મ્સ, બરાબર છે? તો બિઝનેસમેન હોય, હાઉસ હોલ્ડ હોય, બરાબર છે, કોઈ પણ પ્રકારનું એન્ટરપ્રાઇઝ ચલાવતા હોય તો બધાને જીએસટીના રિફોર્મ્સથી ફાયદો થવાનો છે. તો આપણે જોઈએ છીએ કયા પ્રકારનો ફાયદો છે, બરાબર છે? તો અહીંથી આપણે જોઈ શકીએ છીએ save big on daily essentials, બરાબર? તો જીવન જરૂરિયાતની વસ્તુઓમાં તમને ખૂબ જ મોટા પ્રકારનો ફાયદો થવાનો છે. તો આપણે જોઈ શકીએ છીએ જીવન જીવન જરૂરિયાતની વસ્તુ જે રોજિંદી આપણે ઉપયોગ કરી રહ્યા છીએ એની અંદર શું સુધારો થઈ રહ્યો છે, બરાબર, જીએસટી. તો હેર ઓઇલ્સ હોય, શેમ્પૂ હોય, ટૂથપેસ્ટ હોય, ટોયલેટ સોપ બાર હોય, ટૂથબ્રશ હોય, શેવિંગ ક્રીમ હોય, એની અંદર પહેલાં અઢાર ટકા જીએસટી લાગતું હતું, તમે જોઈ શકો છો, અને હવે પાંચ ટકા જીએસટી લાગશે, એટલે કે તેર ટકાનો સુધારો કરવામાં આવ્યો છે, બરાબર છે? તમે તેર ટકા સુધીનું જીએસટી ઘટાડી દેવામાં આવ્યું અને મોસ્ટ ઓફલી પાંચ ટકા જીએસટી લાગશે. કોઈપણ જીએસટી જીવન જરૂરિયાત વસ્તુ તમે રોજિંદી વસ્તુ ખરીદો છો તો એની અંદર ઓછામાં ઓછું પાંચ ટકા જીએસટી લાગશે, જે પહેલાં બાર ટકા અને અઢાર ટકા સુધી લાગતું હતું, બરાબર? તમે જોઈ શકો છો બટર, ઘી, cheese, dairy spreads, pre packaging namkeens, ભુજિયા અને મિક્સચર, બરાબર છે? પછી યુટેન્સિલ્સ, બરાબર, અને feeding bottle, napkin for babies and cleaning diapers. જે બેબીની વસ્તુ આપણે ખરીદીએ છીએ એની અંદર બાર ટકા હતું, જે પાંચ ટકા કરી આપવામાં આવેલું છે. પછી છે ને સ્વિંગ મેકેનિક પાર્ટ્સ, બરાબર, સ્વિંગ મશીનના પાર્ટ્સ હોય છે, જે બાર ટકા જીએસટી હતું, જે હવે પાંચ ટકા કરી આપવામાં આવ્યું છે. પછી આપણે આગળ જોઈશું તો relief in health care sector, બરાબર? હેલ્થ કેર સેક્ટરની અંદર પણ સુધારો કરવામાં આવેલો છે. Individual health and life insurance, જે તમે લાઈફ ઇન્સ્યોરન્સ ભરી રહ્યા છો એની અંદર પહેલાં અઢાર ટકા જીએસટી લાગતું હતું, એ હવે નીલ કરી આપવામાં, એટલે કે ઝીરો કરીને આપવામાં આવેલું છે. એની અંદર ઝીરો ટકા જીએસટી લાગશે. પછી આવશે there motor, પછી મેડિકલ ગ્રેડ ઓક્સિજન આવશે, ઓલ ડાયગ્નોસ્ટિક કીટ આવશે, બરાબર, અને ગ્લુકોમીટર ટેસ્ટ સ્ટ્રીપ્સ આવશે અને કરેક્ટિવ સ્પેક્ટિકલ આવશે, બરાબર? એની અંદર અઢાર ટકા અઢાર ટકાથી બાર ટકા જીએસટી લાગતું હતું, જે પાંચ ટકા ઓછામાં ઓછું જીએસટી કરી આપવામાં આવેલું છે.
તો તમે કોઈપણ હેલ્થ કેર રિલેટેડ સેક્ટરની અંદર કોઈપણ પ્રકારની વસ્તુ ખરીદો છો અથવા તો મેડિકલ જઈને પાંચ રૂપિયાની પણ વસ્તુ ખરીદો તો એની અંદર પાંચ ટકા જીએસટી લાગશે, જે પહેલાં અઢાર ટકા અને બાર ટકા લાગતું એમાં સુધારો કરવામાં આવ્યો છે, બરાબર? ઓછામાં ઓછું પાંચ ટકા. પછી આવશે અફોર્ડેબલ એજ્યુકેશન. જો તમે એજ્યુકેશન રિલેટેડ કોઈ પણ પ્રકારની વસ્તુ ખરીદો છો અથવા તો કોઈ પણ પ્રકારનું તમે અંદર મેડિકલની અંદર એજ્યુકેશનની અંદર તમે જઈ રહ્યા છો તો એની અંદર એજ્યુકેશન બિલકુલ ફ્રી કરવામાં આવેલું છે કે જીએસટી બિલકુલ ફ્રી, જીએસટી ફ્રી. જેમ કે મેથ્સ લઈ લો, ચાર્ટ્સ લઈ લો, ગ્લોબલ્સ લઈ લો, બાર ટકા હતું જેને ઝીરો કરવામાં આવ્યું છે. પછી પેન્સિલ્સ હોય, શાર્પનર્સ હોય, ક્રેયોન્સ હોય, બરાબર, જે કલર્સ આપણે ખરીદીએ છીએ. પછી પ્લેસ્ટર્સ હોય, એને બાર ટકા જીએસટી હતું જે હવે ઝીરો કરી આપવામાં આવ્યું છે. પછી એક્સપેન્સિવ, બરાબર, બુક્સ હોય, નોટબુક્સ હોય, જે બાર ટકા હતું જેને ફ્રી કરી આપેલું છે, બરાબર, જીએસટી. ઇરેઝર, ઇરેઝરમાં પણ પાંચ ટકા જીએસટી લાગતું હતું જે હવે ઝીરો કરવામાં આવેલું છે. મતલબ હવે એજ્યુકેશનની અંદર કોઈપણ પ્રકારનું જીએસટી લાગશે નહીં, બરાબર છે. પછી આપણે અહીંયા વાત કરીએ તો uplifting farmers and agriculture. Agriculture related કોઈપણ પ્રકારની વસ્તુ હોય, જેમ કે ટ્રેક્ટર, ટાયર્સ, પાર્ટ્સ હોય, ટ્રેક્ટરની અંદર કોઈપણ ટાયર્સ અથવા પાર્ટ્સ ખરીદવા જાઓ તો એના અઢાર ટકા જીએસટી લાગતું હતું, જે હવે પાંચ ટકા જીએસટી લાગશે. પછી ટ્રેક્ટર્સ ખરીદવું હોય તો એના બાર ટકા જીએસટી હતું જે પાંચ ટકા કરી આપવામાં આવ્યું છે. પછી સ્પેસિફિક બાયોપ્લાસ્ટિક, બરાબર, એટલે કે કોઈપણ પ્રકારનું બિયારણ લેવાનું હોય તો એના બાર ટકા જીએસટી હતું તો એના પાંચ ટકા જીએસટી કરી આપવાનું. એટલે એગ્રીકલ્ચરની અંદર જો તમે કોઈપણ પ્રકારની વસ્તુ ખરીદો છો, બિયારણ ખરીદો છો, કોઈ ખાદ્ય ખરીદો છો અથવા તો ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ એટલે કે ટપક સિંચાઈ લગાવી હોય તો પણ તમારે પાંચ ટકા જીએસટી લાગુ પડશે, બરાબર. એટલે કે આની અંદર પણ બાર ટકાથી તેર ટકાનો સુધારો કરવામાં આવ્યો છે, બરાબર, સાત ટકાથી બાર ટકાનો સુધારો કરવામાં આવ્યો છે. પછી ઓટોમોબાઈલ્સ મેડ અફોર્ડેબલ, બરાબર, જેમ કે તમે ઓટોમોબાઈલની કોઈ પણ વસ્તુ ખરીદો છો, બાઇક ખરીદો છો, ડીઝલ કાર ખરીદો છો, બરાબર, થ્રી વ્હીલર રિક્ષા ખરીદો છો, કોઈ પણ પ્રકારની ગાડી તમે ખરીદો છો તો એની અંદર તમને દસ ટકા સુધીનો ઘટાડો કરવામાં આવેલો છે જીએસટીની અંદર, જેથી તમારે અઢાર ટકા જીએસટી લાગશે અને પહેલાં હતું અઠ્યાવીસ ટકા જીએસટી હતું, જેમાં સુધારો કરીને અઢાર ટકા જીએસટી કરી આપવામાં આવેલું છે, બરાબર છે. તમે જોઈ શકો છો petrol and petrol hybrid, L P G, C N G cars not extreme, બરાબર છે, ડીઝલ અને diesel hybrid cars, three wheeler vehicle, motorcycle અને motorcycle for transport of goods, જેમાં અઠ્યાવીસ ટકા જીએસટી હતું જેને ઘટાડીને અઢાર ટકા જીએસટી કરી આપવામાં આવ્યું છે, બરાબર. Save on electric appliance, electric appliance જે આપણે ઇલેક્ટ્રિક વસ્તુ ખરીદતા હતા, બરાબર, એર કન્ડિશનર કહી લો, ટેલિવિઝન કહી લો, મોનિટર અથવા પ્રોજેક્ટર કહી દો, ડિશ વોશિંગ મેકેનિક્સ કહી લો, બરાબર છે, તો એની અંદર અઠ્યાવીસ ટકા જીએસટી હતું જેના ઘટાડીને અઢાર ટકા જીએસટી કરી આપવામાં આવેલું છે. એટલે કે હવે માત્ર બે જ પ્રકારના સ્લેબ ચાલુ રહે છે. ઓછામાં ઓછું જીએસટી પાંચ ટકા એટલે કે મિનિમમ પાંચ ટકા જીએસટી લાગશે અને મેક્સિમમ જોઈએ તો અઢાર ટકા જીએસટી લાગવાનું છે. બે જ સ્લેબ લાગુ પડે છે અને તમે જોઈ શકો છો, આ આ નોટિફિકેશન ડાયરેક્ટ જ નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવેલું છે, બરાબર છે? Government of India દ્વારા આને જાહેર કરી દેવામાં આવેલું છે અને આ બેથી ત્રણ દિવસની અંદર આ શરૂ પણ થઈ જશે, બરાબર છે? તો હવે તમારા રોજિંદા જીવનની જરૂરિયાતોની વસ્તુની અંદર ઘટાડો થવાનો છે, જેની કિંમતોમાં ઘટાડો થશે, સસ્તી થશે, બરાબર છે? આ તમારે વીડિયો શેર કરજો તમારા મિત્રો સુધી, જેને હજી સુધી ખબર ન હોય એને. તમે ધ્યાન રાખજો, કોઈ તમારી પાસેથી વધુ જીએસટીનું બિલ કરીને તમારી સામે વધુ જીએસટી ના માંગે, બરાબર છે? એ તમારે ધ્યાન રાખવાનું છે. જો તમને વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને જો ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવીને આવી ઇન્ફોર્મેશન તમને હજી સુધી હજી સારી રીતે તમારા સુધી પ્રેઝન્ટ કરી શકે અને તમને પહોંચાડી શકે એના માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you for watching video.